લાલ પીળી બ્લુ લાઈટો ભરે આજ રોજ જામનગર જિલ્લા અને જામનગર તાલુકાના નાગડી ગામે હું નાગડી ગામના સરપંચ શ્રી સુરેશભાઈ આજે મારા ગામમાં સ્થાનિક દ્વારા મને રાતના સાડા આઠ વાગે એવું જાણ કરવામાં આવેલી કે સરપંચશ્રી અહીંયા આપણે આકાશમાં કોઈ એવું અઘટિત કંઈક વસ્તુ દેખાય છે તો તાત્કાલિક ધોરણે હું ગયો મારા સ્થાનિક રેખાબેન મેયર છે એમને મને જાણ કરી ત્યારે મેં જાતા જોયું તો ક્યાંક એવું સ્થાનિકો દ્વારા ડ્રોન કે કાંઈ પણ એવું આકાશમાં ઉડતું એવું દેખાય દેખાવામાં આવ્યું અને મેં તાત્કાલિક અહીંયા સ્થાનિક એજન્સીને જાણ કરતા આપણા એરપોર્ટના જવાનો સૈનિકો તરત અહીંયા પહોંચી આવ્યા અને એમને પણ જોયું જોતા એ પહોંચ્યા ત્યારે એવું બહેનો બહેનો હતો કે એ જે કંઈ સ્ટાર જેવું હતું અથવા તો કંઈ હતું એની હિલચાલ ત્યાંથી દૂર થઈ ગઈ પણ ક્યાંક એવું દેખાણું કે કાંઈક અજીબ હતું તો આપણે જાગૃતને ભાગરૂપે સાવચેતીના પગલે તાત્કાલિક ધોરણે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એમાં આપણે એજન્સીને જણાવ્યા પછી ધોરણે સૈનિકો પણ આવી ગયા અને હું અમારા ગામના સ્થાનિકોને પણ ખૂબ ધન્યવાદ આપું છું કે એમાં ઘણી બધી સચકતા અને જાગૃતતા છે પણ કોઈ ગભરાવા જેવું કેવું કઈ નહોતું કારણ કે આવા માહોલના સમયે આપણે ક્યાંય કાચા ના ઉતરી અને ક્યાંય ખોટા ગફલાતમાં ન રહી તો આવી સાવચેતીના ભાગરૂપે આપણે સ્થાનિકોને જાણ કરવી ખૂબ જ જરૂરી હતી તો મેં આપણી એજન્સીને જાણ કરતા એ લોકો આવી ગયા અને જોયું પણ અત્યારે અહીંયા જોતા અને એવું કઈ લાંબુ કોઈ આપણે દ્રશ્ય દેખાણા નથી સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો